ચા મીંદડી બસલાની લઈને ઘરમાં એને ગીરવું.
લે માંગી ગુહણી કાંથી લેવી હતા.
એ ઉપર જ છે બસલા. તો ઓલે એને મોટો અટાણામાં ઘર ખોલવું હતું તે ઘરમાં ઉપર પડ્યા ના સીડી રૂમમાંથી ખોખા ટીવી નું ખોખું અમે હાસવીને રાખ્યું તે ખોખામાં એને
એમાં મૂકે તો નહીં આવી હોય ને કઈ.
એ બોલે તો ખરી.
હા,
હા, એ બોલે, મ્યાઉ મ્યાઉ કરે. આ પેલું જૂતું હોય છે તો ઓલે બી.
કોઈ બેન કેવું?
હા, એવું તો ઊંચી સડાઈ ગઈ ટ્રેક્ટર માથે છે, ઓલી ઉપરની છત્રી માથે છે,
હા, વાંદરી
અહીં સડાઈ ગઈ પાછી એ.
આ રે બેટ બાઈની મજા આવી પછી.
હા, કાંઈ નહીં, જો આ મો દેખાય જરાક. લહણમાં રાખ્યા ત્રણ બસલા મોટા મોટા થઈ ગયા. પસવાડે ઉતાર નાખે, થોડાક દીજ ના રાખ્યા, પછી તો અહીંયા લહણમાં લઈ આવી ત્રણ બસલા કેદું ના નાચ છે. એની આ જે ઓલી આગળ આ ગુના આ બસલા ની એની ના ચા આ એને જ બસલું. હે મીંદડી હે આઈ આણી ના જેણી મોટા કર્યા ઉપર. તેને માની દીઠી કે આઈ ધોળે ના આવી કે આ મારી માં કીની છે. કેવી ગધડીની સાની ઊની આવી.
આમનો તો આગળી હારે બેઠો
હા, આલીએ તો
પગા
આ વિવામાં જવા હાટુ તૈયાર થાય બધા.
Baba, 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 Baba,
હા હા, એ તેલ તેલ.
તેલ નાખી દે જરાક તારી મારી જા.
Baba, my, bum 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 bum, bum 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 bum,
hmm હાલે
એ તો ભોંગાઈ ગયા છે એનું પાછું.
નો
bum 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 bum.
જય વિવાહમાં જાવું જાવું કામ કરવા જાવું વિવાહમાં? હે, વિવાહ કરવા જાવું ને?
ઓલો ટવલ દે તો
અરે વિવાહમાં જઈને કામ કરી તું કેવેથી રમી?
Bum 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 bum.
આપણે એક મંડપ સર્વિસ લે લઈએ ને. જો
એટલે રમકડા લીધા છે, મંડપ સર્વિસ લીધી હોત, ગાદલા થોડા આવે જતા
એક મંડપ સર્વિસ આવે છે, એક મંડપ આવે જાત ને દહ ગાદલા આવે જાત.
ગાદલા તો નાખે ને જઈ રમત.
મંડપ બાંધે ને કાયમ વિવાહ.
એક ઓલું સાબુન ને કેસેટ ચડાવી દેવાય ટ્રેક્ટરમાં, વાગે ને જઈ રમતો હોય, જઈને કાયમ સાંજી બખાલા વાળાની વાડી ના.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો આજ જો અમારે વિવાહ હે ના, તે આજ હે માંડવા, તો માંડવામાં જવાનું હે. આજ માંડવા હે, કાલે જાન જાય ને પ્રમણદી વારણું હે. તો ઘરના મા ને બાપુ ને જઈને તો વ્યા ગયા ને હું ને જઈને પપ્પા હે તે જ તૈયાર થાય ને હું તૈયાર થઈ ગઈ. તો મેં કીધું હાલો એ હું જટ બહાર નીકળે છે, અગિયાર તો થઈ ગયા. ઘરનું ઝીણું ઝીણું કરતા કામ વાર્તા લાગે, તે મોડું તો થઈ જાય. પણ હાલો એવો અમે જઈએ, જઈને પપ્પા તૈયાર થઈ જાય ને તો એ તમણી લઈ જાય બધા. એવા ટાઈગરિયાની ખોલેલ છે, ટાઈગરિયા રખડતી તારે આખા ડેલામાં.
કોઈને ખોલવા ન દેતો ડેલો.
હાલો અરે કોઈને ન ખોલવા દે, ઝટઝટ કરતા અહીંયા મોડું તો થઈ જ જાય.
હમ હા,
હા
સાઈડમાં બેહે ગયો તો સાઈડમાં સાઈડમાં બેહે છે ને ઠોકી લાગી ગઈ છે.
હે બેહે છે સાઈડમાં. <laughs>
હા, એ પકડજે. હા બસ.
હા એ જવા દે. હાલો અમે ભાઈ, અરે આ એક મિનિટમાં આપણે પૂગે જાય.
હા, બહાર બહાર.
આ પાસે છે, ત્યાંથી દેખાય માંડવા તા. મગુ હે રૂપારા બધા, મગુ ને તલ્યું.
ખાઈ લીધો. હા, ગરમી બહુ.
આકી કે લેતો તો આ પંખા નો
બસ જઈ ગયા કે પંખાનો ફોટો પાડો બસ.
લખી.
હમ જય ભાઈ બુંદી ખાય. હાલ હાલે હાલો, અમે ઘેર પછી ભાગ્યા. બધા અહીંયા માણા ભાગવા માંડ્યા. જો અમે આવતા રહ્યા ઘેર, દોઢ વાગ્યો. પછી પછી અટાણ બધા માણસ ભાગવા માંડ્યા હતા.
હે બધાય ભાગવા જ મળે ને અટાણે પછી ત્યાં ગરમીના ન બેસે કોઈ.
કારણ બહુ તડકો ને બહુ ગરમી હતી. પછી મંડપ બાંધેલો હોય ને તે આડું આવે જતું હતું બધું.
આ એ દીકા આવું જ હું આખી કરી
પંખા તો મૂક્યા હતા, પંખા બી કામ નથી ખાવું દીકરા રોટલો લિસ્ટી.
Papa, Mommy,
હા
હા
list दिखा.
હા, નિષ્પે તો માટલીમાં પાણી નતા, એક ડોલે કરે માટલીમાં નાખે તો બપોર થાય તો ટાઢું થઈ જાય.
હા
પછી આ બધા ઉતારીએ ઘણા પીયા. તો માંડવો કરે ને બપોર પેલા આવે ગયા અને બપોર પછી દવા છાંટવાની ચાલુ કરી દીધી. મગમાં થોડીક અધૂરી રહી હતી, છાંટો ને.
જલેબી ને બુંદી ને માર્યા પીવામાંથી હવે પાછા ઉગારવા જોઈએ ને.
હા, મારે લુગડા ધોવાનું વિસારા, પણ હાબુ છે ને લેવા જોઈએ, થોડોક એક જ છે, બીજા પૂરા થઈ ગયા. ગામમાં જઈને તો લઈ આવે ને તો પછી કાલે સવારે ચાલુ કરી દે ધોવાના, મલકના ભેગા ભેગા. થોડાક ઠામ હે ધોવા, ઢોરનું કર્યું ને વાગ્યા પાંચ, બસ એ બધું હાલે. જવા મીંદડીને બસ લાય ઉપર બોલે ને વા તે સંભળે, મ્યાઉ મ્યાઉ ચાલુ રાખ્યું.